અમે રેડી થઈ ગયા. મેલાન હજુ તૈયાર થવાનું બાકી હ, એડે તૈયાર થવા.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? આજ તો હવાના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો હવારમાં બ્લોગ ચાલુ કરીએ. આજે જવાનું છે લગ્નમાં, જવાનું હોય બે હજાર પચીસના ફસ્ટ લગન. તો ચલો તમારે લગ્નમાં જઈએ, ખેતરમાં એમાં જઈએ, ઘરે ઘરે જઈને તૈયાર બૈયાર થઈને પછી જવાનું છે લગ્નમાં. તો વિડીયો બન્યા રહેજો, તમને આગળનો વિડીયો તમને જોવા મળશે. જય માતાજી.
અમે રેડી થઈ ગયા. મેલાન હજુ તૈયાર થવાનું બાકી હ, એડે તૈયાર થવા. આકાશ, પપ્પુજી, પિંચુરી એક્ટિવા સાફ કરે. પિંચુરી.
કશું નહીં, એ તો હારું છે. મેં નવો પહેરી લીધો, હવે નવો જ મેકીને આવે તો શું કરે? તું વિચાર તો કરી.
હા.
અહીં બોલ દેજે હો.
નહીં, હું બોલ દીધેલું એ તો.
અહીં બોલ દેજે.
એવું છે, આ નહીં, બોલ
બધા રેડી થઈ ગયા.
હા.
હવે જઈએ ગામમાં.
સારું લેડો બાબા, બ્લોગ ઉતારો પડે. આવું કર્યું.
અમે જઈએ લગ્નમાં એવું મને તો ગાઈસ અમે નીકળી ગયા જોનમાં જવા. અશ્વિન ઠાકોર ને મન ઠાકોર, તનિષ ને બધા આગવા જ આયા. પાછળ જઈએ આરવલ પણ તમને તો ડાયરેક્ટ જોનમાં જઈને મળીએ, વિડીયો બન્યા રહેજો. શેઠાયા રોમપીર મંદિરે ઊભા રહ્યા હતા બલોની વાત જોવા. ચલો અમે જઈએ, શેઠાઈ નીકળીએ.
એ પડી પડી તો નહીં હતું.
હેડવાનું મગ
પપ્પા જોડે ફોટો પડાવી પછી કરીએ.
આદરજ આવી ગયા ગાઈસ, તો આદરજથી અમે જઈએ જલુન ડાયરેક્ટ. ગાઈસ પોકી ગયા જોરમાં બધા ભાઈબંધ બધા.
એક બે વખત તમે લાલ ચાલે પછી તો અંદર નહીં જઈને.
એક બે ફેર જ રહ્યા.
એક નંબર લાલ નંબર જો એક નંબર લાલ નંબર જો જુઓ નંબર એક એક નંબર.
નકર લેવાના દેવા થઈ જાય. મારે તો ઘેર બૈરું છોકરો છે. હજી તો બે વાગ્યાનો.
એ દ્વારકા, એ દ્વારકા, એ દ્વારકા મોટો છે તો મોરલી વાળાની સરકાર. શૈલેષભાઈ બાલાજીની જોડી જગમાં કોઈ શકે ના તોડી, એ જગમાં કોઈ શકે ના તોડી. લાડ લડાવે તો તારા ઘરવાળાને, પછી ચોથી પાડે બીજાનું સુખ જોઈએ. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, મન ચોથી પાડે ઘરનું સુખ જોઈએ. ઘર મળી ગયા હો યાદ તારા એ કોમ કરેલા, તારા માટે અમે ભાઈ બનથી લડેલા. મરજી નથી એને મોન ના અપાય, જેટલું કહીએ ભલે જીવ રે ઘસાય. મરજી નથી એને મોન ના અપાય, જેટલું કહીએ ભલે જીવ રે ઘસાય. તારી ઉડશે ગરમ દીવાને ભણકારા વાગશે, આખો રાત ચોર તારી ઉડશે. હાચવજે ફોટા મારા કોમ લાગશે, હાચવજે ફોટા મારા કોમ લાગશે. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, પછી ચોથી પાડે બીજાનું સુખ જોઈને. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, પછી ચોથી પાડે ધણીનું સુખ જોઈને. દુઃખથી ભરેલી એક રાત આવશે, વીતેલી મારી તારા પર વીતશે. દુઃખથી ભરેલી એક રાત આવશે, વીતેલી મારી તારા પર વીતશે. અલી હાચવજે ફોટા મારા કોમ લાગશે.
આજે ફોટા મારા કોમલા. અને આજે છેલ્લી ફરમાઈશ છે એમના મામાની, અમારા રોહનભાઈની ફરમાઈશ હોય. અને અમારા અમારા રોહનભાઈની ફરમાઈશ હોય, એમના રુદ્ર બાળા માટે ગણો તો હા જડી સાત શબ્દ. હો રુદ્ર મારો ડાયો અલ્યા પાટલો બેસીને નાયો સતના. હો પોણો મારો ડાયો રોહન હોમાલ એ વાલો સતના. ઓ રે કૂતરા હડકાયા, મારા રુદ્રના ઘોડલા ભડકાયા.
હાથ નહીં કરવાનો, હાથ વચ્ચે બસ ભાઈ. લગ્નમાં તો ઘેર આવી ગયા. હવે આવીને પાછા વળી ખેતરમાં આવી ગયા પાછા પાછા ખેતરમાં ઘઉં પાણી ચાલુ હોય તો તો જઈએ અમે તો તો ફોરમમાં બીજા ખેતરમાં જઈએ, ઘઉંમાં પાણી ચાલુ હોય. તલાવ છેલ્લું ભરેલું હતું ગાઈસ, બધું ખાલી થઈ ગયું પાણી. ઓબા મોર આવી ગયો ગાઈસ, પાણી ચાલુ હોય.
ગવામાં પાણી ચાલુ છે. ના આવી આવ્યા અમે. બગલો આવી ગયો, બગલો.
બગલો તો બહુ આવે છે. આ જીવડો ખાય છે પેલો નાનો નાનો.
માટલું જ બાકી નહીં પીરાનું,
હા, આટલે આટલું પછી આ આ પીને ને તો પીલે તો હેડી સમજે. હા, ઓવો
સીધું આખું ને આખું આવી જાય ને પાણી.
ઓવો ઓવો, હા હા, એવું જ કે.
એટલે બે પાણી પીવે છે તો ગાડી
હા, પીવું ચાલ દાદી પર આવે એટલે
નેકમાં. તો ગાઈ પાણી ચાલુ હતું જો ખેતરમાં પાણી ચાલુ કહો.
થોડું બાકી છે, થોડું જવા જ દઉં, થોડું બોસી દઉં પેલો માર.
જો મકાઈ કેનાલ
આ પોણી વાળા હઈ કે ને એનું વીડિયો બને ને હજી તો કાઢી.
બહુ બહુ હેરાન કરે નહીં.
અરે આ તો જબરું છે, ઊભો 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 હજી તો ખરો.
એ આપણી ભે ભેંસ અંદર આવશે.
હા, રચા રોટલો ખા બેઠો હું સાબુને અહીંયા તો આમાં લાકડો નાખતો હતો, થોડો થોડો તોલે ગયો ત્યાં હાલત તો હજી ચા પીને ઊંઘી ને હું અહીંયા આવ્યો છેલ્લા પાડ્યા ને ખાઈ લઉં, ખાધી મોઢા ચાલે સકાને એકલું ચાલે ખાઈ ગયું.
હમ તો ગાઈસ બગલું.